સાવલી તાલુકાના લાંછનપુરા ગામથી ડેસર સુધી ભૂકંપના 3 આંચકા અનુભવાયા હતા, જેને લઈને ગ્રામજનોમાં ગભરાટની લાગણી વ્યાપી ગઈ છે. સાવલીના ડુંગરાપુરા, તાળિયાપુરા, શિહોરા, પરથમપુરા ગામે આંચકા અનુભવાયાના પ્રાથમિક અહેવાલ સામે આવ્યા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા 1.8થી 2 રિએક્ટર સ્કેલના આંચકા અનુભવાયા હતા. બનાવને પગલે તાલુકામાં ગભરાટની લાગણી જોવા મળી હતી. સાવલી મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો, તો કેટલીક શાળાના બાળકોને શાળાની બહાર બેસાડવામાં આવ્યા હતા. આમ સવારના 10:20, 10:30 અને 11:20ની આજુબાજુ ભૂકંપના આંચકા અનુભવાયા હતા.
સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગાડિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા 1.8થી 2નો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. મામલતદાર સાવલી જિજ્ઞેશ પટેલ.
મારું નામ રિદ્ધિ છે. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું. અમે 10 વાગે સ્કૂલ આવ્યા અને 11:20 પ્રાર્થના થતી હતી. તે સમયે અમને ભૂકંપનો આંચકો અનુભવાયો અને અમે બહાર મેદાનમાં જતા રહ્યા.
મારું નામ ધ્રુવી છે. હું પ્રથમપુરા સ્કૂલમાં ભણું છું. અમે જ્યારે 10:30 સ્કૂલમાં આવ્યા અને 11:20 પ્રાર્થના ચાલુ થઈ ત્યારે અમારા ભૂકંપનો આંચકો અનુભવાયો અને અમારા મેડમ હાજરી પૂરતા થયા ત્યારે પણ વધારે ભૂકંપનો આંચકો અનુભવાયો અને અમે મેદાનમાં જતા રહ્યા.